ભૂમિજા સાડી પંચવટી વાડી, ભૂમિજા સાડી પંચવટી વાડી. જો એટલે ચિલ્લર પાર્ટી જો અહીંયા ક્રિકેટ રમવા આવે બપોરે. બોર્ડ બહુ આ કઈ ગ્રાઉન્ડ છે, અહીંયા ક્રિકેટ રમવા આવો તમે, આવી જવાનું. ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ જ છે. આવો અંદર આવો. જો હજી કેટલા વાગ્યા અત્યારે? એક વાગ્યો. આ આખું ટબ જો જૂની સાડીનું ભરાઈ ગયું. એટલા લોકો જૂની સાડી લેવા આવે છે અમારે. જો બાર બાર ઓલા જૂની સાડી પોટલા બતાવો તો બે ત્રણ ખાલી અહીંયાથી જ બતાવો ને.
હા.
જૂની સાડીના એ બે પોટલા કાલે ભરાયા હતા, આજ સાંજ સુધીમાં પાછા જૂની સાડીના પોટલા ભરાઈ જવાના છે એવું લાગે છે મને. કેટલા લોકો સાડી લેવા આવે છે, કંટ્રોલ થતું નથી. ભૂમિજા સાડી પંચવટી વાળી. અરે જૂની સાડીના ક્યાં પોટલા ભરું તમને હું બતાવું. જો આ બધું વિખાયેલું છે. અહીંયા બધી પાર્ટી વેર સાડીઓ રાખીએ એ તો તમને ખબર જ છે. આપણા ગ્રાહક જે લઈ જતા હોય ને બધાને ખબર જ હોય કે અહીંયા બધી પાર્ટી વેર સાડી છે, અહીંયા બધી મહલ કોટનમાં છે, નીચે બધી સિન્થેટિક કપડામાં, ભારે કપડામાં બધી સાડીઓ છે. કલર તમે જોશો ને પાસેથી એટલે ખબર પડી જાય આ બધી ઊંચી કંપનીનો માલ છે. આવી જાઓ. નવી સ્કીમ તો આમ તો તમે ઇન્સ્ટાગ્રામ બધું જોતા હશો એટલે તમને ખબર જ હશે નવી સ્કીમ છે. ત્રીસ સાડીના બિલ ભેગા કરવાના એટલે એક સાતસો વાળી સાડી તમને ફ્રી મળે. આ એક અમારી નવી સ્કીમ છે. જૂની સ્કીમ તો તમને ખબર જ છે કે જૂનીના અમે બસો રૂપિયા કાપીએ, જૂની સાડી લાવો તો બસો કપાય. નવી સાડી અમારી પાસે જેમ કે આ સાતસો રૂપિયાની છે, આ સાતસો રૂપિયાની સાડી છે. બહાર તમે લેવા જાઓ ને તો આ સાડા નવસો, હજાર, અગિયારસો, જેને જેવી દુકાને બિચારા એવા વેચતા હોય એના ખર્ચા કાઢવા માટે. અમારે કાંઈ ખર્ચા કાઢવાના નથી. આ મારો છોકરો છે, ખાલી નીચે બતાવો, આમ મોઢું નહીં બતાવતો એનું. આ મારો છોકરો છે અને આ જે વિડીયો ઉતારે છે એ મારી છોકરી છે. અમે બધા ઘરના વ્યક્તિ મહેનત કરીએ છીએ અને ભાવ ઓછો રાખીએ છીએ. પ્રોફિટથી અમને નફરત છે, નફાથી નફરત છે, એટલે અમે ઓછા ભાવમાં સેલિંગ કરીએ છીએ. ભૂમિજા સાડી પંચવટી વાળી. જો હું તમને સાડી ખોલીને બતાવું, ઓલો પીસ લાવતો બોટલ ગ્રીન. જો આ પીસ તમે બહાર લેવા જાઓ ને તો કલમકારી પોઝિશન પ્રિન્ટમાં બધા તમને બતાવે. ઓનલી નવસો પચાસ, ઓનલી કે આમ જો મારી સામે જો, ઓનલી નવસો પચાસ એવું લખેલું હોય, ઓનલી નવસો પચાસ. તો અમે એવું કંઈ ઓનલી બોનલી કરીએ નહીં, અમે આમ કંઈ હાથ ફેરવીએ નહીં, પણ ભાવ જો અમારો ખાલી સાતસો રૂપિયા, બધા સાતસો રૂપિયા. અને આમાં પાછા બસો કપાય ને તો પાંચસોમાં તમને પડે એવી સાડીઓ અમે રાખીએ.
આ છે ભૂમિજા સાડી પંચવટી વાળી. પછી જો એમાં કલર છે, આ ઝેરી લીલો, રાણી, આ પછી બીજી ડિઝાઇન, આ પાછી અલગ બાટલી, પછી આ બોર્ડર વાળી સાડી છે. કઈ બતાવું હવે બોલ? આ સાડી બતાવું? જો આ નવું અમે લાવ્યા છે કોટનમાં વર્ક. આ બધું વર્ક છે હો માસી. આમ જો અ માસી, આ બધું વર્ક છે, પ્રિન્ટ નહીં સમજતા. આ ભારે સાડી છે. હા, તમે શોરૂમમાં લેવા જાઓ ને તો આમ જો તમને નવસો પચાસમાં જ મળે. આપણો ભાવ જો કેટલો છે, નવસો પચાસ. એમાં તમને ખબર છે ને બસો રૂપિયા આપણે કપાઈ જાય. આખામાં ફૂલ વર્ક આવે, કલર એ મળી જાય. હા, એક અમારા ગ્રાહકનો ફોન આવ્યો છે એટલે બે મિનિટ ચાલુ રાખજો, ફોન વાત કરી લો. હા મનીષાબેન બોલો. નહીં નહીં, હમણાં તો અમે જમવા ગયા, ઘરે છીએ. હા, તમને ખબર જ હોય ને, સાડા બારથી અઢી આપણે બંધ હોય, અઢી વાગે ખુલશે. અને નવો માલે ઘણો નાખવાનો છે આજે. સગુણાબેન બોલો, નંબર તો મનીષાબેનનો આવ્યો. હા તે કાંઈ નહીં, અઢી અઢી વાગે આવજો. હા, સાડા બારથી અઢી બંધ રાખીએ છીએ, કેમ કે અમારે જમવા જવાનું જવાનું ને જવાનું. ભૂમિજા સાડી પંચવટી વાળી. જો આ બ્લાઉઝ કઈ બતાવું હવે? આ જો આ એક કોટન સિલ્ક નવું, બધા કોટન સિલ્ક કોટન, આપણને કઈ કપડામાં ખબર પડે નહીં, આપણને કપડામાં ખબર ન પડે. માસીઓ અહીંયા આવે, અહીંયા અમે સામ સામે બેસીને ચેક કરાવી દઈએ. કપડું તમને ગમે, ડિઝાઇન કલર બધું તમને ગમે તો લેવાનું, ન ગમે તો કાંઈ વાંધો નહીં, આપણે એમને એમ બતાવી દઈએ. જો આ એટલી મસ્ત સાડી છે. પકડતો રઘુભાઈ, આને પકડો તો છોડ દે ને. જો આ પલ્લુ, આ આખું વર્ક છે. હા, આ બધું વર્ક છે, પ્રિન્ટ નથી. લાવ જો પાછળ જો ફૂલ કામ આવે, કોટન સિલ્ક કપડું છે. અને આ ટાઈપનું કલેક્શન પણ અમે નવું નવું ચાલુ કર્યું છે. નવું નવું કલેક્શન અમે ચાલુ કરી દીધું છે. જો આ છે, ખોલું, ખોલે થોડે બધી ખોલીને થોડી બતાવે ભાવના. ભૂમિજા સાડી પંચવટી વાળી ખોલીને ન બતાવે, એમને એમ વેચાઈ જાય. આ પીસ ખોલું, કયો ખોલું બોલ?
બધા આમ કરે તો આમ બધા કરે તો આપણે કરવું પડે. પછી બધા આપણે કે બધા આમ આમ કરતા હોય ને આપણે એમને એમ બતાવે તો ન ચાલે, આમ આમ કરવું પડે આમ. નવસો પચાસ રૂપિયા, ઓનલી નવસો પચાસ. બસો રૂપિયાનો તગડો ફાયદો જૂની સાડીનો. ભૂમિજા સાડી, હો, ભૂમિજા સાડી પંચવટી વાળી. આ ખોલું. ઓ બાપરે, આ તો અંદરથી કંઈક અલગ જ નીકળ્યું. હે, આમ આમ કરવા દે એટલે વેચાઈ જાય. આ મારી સામે છે, સારી છે. આને ભૂમિજા સાડી પંચવટી વાળી, તમે આવજો જલ્દી જલ્દી લેવા, બહુ મસ્ત સાડી છે. આ એના કલર છે. હવે પાછું ભૂમિજા સાડી પંચવટી વાળી, જો આ આ સાડી તમે લેવા આવો ને તો તમે લાગો નારી, તમે લાગો સુંદર નારી. આ પહેરો સાડી કોટનની, ભૂમિજા સાડી પંચવટી નાડી, ભૂમિજા સાડી પંચવટી વાળી. જો પહેને ભૂમિજા કી નારી, वो પહેને સા લાગે સારી. જો પહેને ભૂમિજા કી સાડી વો લગે સુંદર માસી. હા, હવે માસી જ બરાબર છે. નાના બહેનોને તો આપણી દુકાનમાં કંઈ ગમતું નથી. નાની બહેનો એ અમારી દુકાનમાં બહુ ઓછું આવવાનું, ગમી જાય તો લેવાનું, પણ બહુ વીખવાનું નહીં. એ લોકોને વર્ષમાં એક સાડી લેવી હોય અને અમને કલાક હેરાન કરી જાય. એટલે અમારી દુકાન બા, માસી, ફઈ, નણંદ એ બધાની દુકાન છે. એટલે તમારે અમારા દુકાને એવા લોકોએ આવવાનું, બાએ સ્પેશિયલ આવવાનું. ચાલો bye, thank you. Like, share, comment, follow, subscribe, ધક્કો મારજો આગળ. બાય.